Gujarat સરકારના ગુજરાત પ્રવાસન તથા રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતની ઉપસ્થિતિમાં સાયક્લોથોનનો પ્રારંભ કરાયો હતો. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં The Unity Trail Cycle on Sunday બે દિવસીય રાષ્ટ્રીય સ્તરની સાયકલિંગ ઇવેન્ટ તારીખ સોળ અને સત્તરમી નવેમ્બરના રોજ ઉજવવામાં આવી હતી. પ્રથમ દિવસે ગુજરાત સરકારના પ્રવાસન, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો હતો. આ પાંચ કિલોમીટરની સાયક્લોથોનમાં સમગ્ર ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી કુલ છસો પચાસથી પણ વધારે સાયકલિસ્ટોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં મંત્રી, ધારાસભ્ય તેમજ અધિકારીએ પણ સાયકલ ચલાવીને યુવાનોને ઉત્સાહિત કર્યા હતા. સાયકલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાના સુંદર પ્રાકૃતિક નજારા અને એકતાનગરના વિશ્વવિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની વચ્ચે યોજાયેલી આ સાયક્લોથોન દેશભરના સાયકલિસ્ટોને માટે વિશેષ આકર્ષણ બની રહી છે. ત્યારે આવા જ સાયકલિંગ દ્વારા ફિટનેસ, સ્વચ્છતા, પર્યાવરણ સુરક્ષા અને રાષ્ટ્રીય એકતા જેવા મૂલ્યોને મજબૂત બનાવવાના સંકલ્પ સૌએ વ્યક્ત કર્યા હતા. Bureau report, Gujarat fight news.